ગુજરાત ATS ટીમે અલ કાયદા AQIS સાથે જોડાયેલા ચાર લોકોની ધરપકડ કરી છે. ચારેય માણસો કટ્ટરપંથી બની ગયા હતા. તે વોટ્સએપ ગ્રુપમાં ચેટ કરીને અન્ય લોકો સાથે પણ જોડાયા. ગુજરાત એટીએસની ટીમ ઘણા સમયથી આ લોકો પર નજર રાખી હતી. એટીએસ પાસે મળેલી માહિતી અનુસાર આ ચારેય જણા ઘણા સમયથી અલગ અલકાયદા મોડેલ સાથે સંકળાયેલા છે. તે સોશિયલ મીડિયા અને વિવિધ પ્લેટફોર્મ પર અલકાયદાના સંપર્કમાં આવ્યા છે. તે અનેક જૂથોમાં પણ સક્રિય હતા. તે કટ્ટરપંથી માનસિકતાઓ ધરાવતા હતા અને આતંકવાદી વિચારધારા સાથે સંમત હતા. એટીએસે અલગ અલગ ટીમો બનાવી અમદાવાદના ફતેહવારી જુહાપુરામાંથી ફરદીન શેખ રઈસ, મોડાસાના શેકુલ્લા કુરેશી, દિલ્હીના ચાંદની ચોકમાંથી મોહમ્મદ કૈફ અને નોઈડામાંથી જીશાન અલીની ધરપકડ કરી હતી. ચાર યુવાનોમાંથી મોહમ્મદ કૈફ દિલ્હીમાં સૌથી વધુ સક્રિય હતો અને પાકિસ્તાની જાસૂસના સંપર્કમાં પણ હતો. આ યુવાનોના ફોન તપાસતી વખતે અધિકારીઓને આસિફ ઉમર નામના વ્યક્તિ ઉપર એક વિડીયો મળ્યો, જેમાં તે ભારત યુવાનોને દેશમાં લોકશાહીની જગ્યાએ સરિયા કાયદો લાવવા માટે ઉશ્કેરે છે. આસિફ મૂળ અફઘાનિસ્તાનનો હતો અને તેનો વિડીયો આતંકવાદીઓ દ્વારા વાયરલ કરવામાં આવી રહ્યા હતા. એટીએસ દ્વારા ધરપકડ કરાયેલા ચારેય યુવાનોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને કોર્ટે તેમને 14 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. અહેવાલ સંજીવ રાજપૂત, અમદાવાદ.
એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને જૂન 10ના રોજે એક ઇન્ફોર્મેશન મળી હતી પાંચ ડિફરન્ટ ઇન્સ્ટા અકાઉન્ટ બાબતે. એમાં જે અકાઉન્ટ નેમ હતા કે સરિયત યા શહાદત, ફરદીન 3, મુજાહિદ 1, મુજાહિદ 3 અને સૈફુલ્લા મુજાહિદ 313. આ પાંચ ડિફરન્ટ અકાઉન્ટ્સ બાબતમાં જાણકારી મળી હતી કે જે પાંચેય અકાઉન્ટ્સ છે એ એક પ્રોસ્ક્રાઇબ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન છે, અલ કાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ. આની જે વિચારધારા છે આનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ભારતીય યુવાઓને ધાર્મિક રીતે ઉશ્કેરણી કરી રહ્યા છે, દેશ વિરોધી કાર્યવાહી કરવા માટે બધાને ઉશ્કેરણી કરી રહ્યા છે, એન્ટી ડેમોક્રેસી એક્ટિવિટીઝમાં પણ એ લોકો ઇન્વોલ્વ છે. આ જે માહિતી હતી આ સિનિયર ઓફિસર્સ સાથે શેર કરવામાં આવેલી. એ પછી એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં SP કે સિદ્ધાર્થ, DYSP Harsh Upadhyay, PI Manan Oza, PI Mrinal Shah, PSI RC Wadhwana, PSI PR Vasava, police constable Bharat Chaudhary અને ડિમ્પલબા વાઘેલા. આ લોકોની એક ટેકનિકલ ટીમનો સૌથી પહેલાં ગઠન કરવામાં આવેલ. આજે પાંચે જ આઈડીઝ હતી, ઇન્સ્ટા આઈડી, આને રિઝોલ્વ કરવામાં આવેલ. રિઝોલ્વ કરવાથી ખબર પડી કે એમાંથી મુજાહિદ્દીન 1 અને મુજાહિદ્દીન 3 જે છે એ એક જ આરોપી દ્વારા એનો યુઝ કરવામાં આવતો હતો અને ટોટલ ચાર આરોપીઓની આઈડેન્ટિફિકેશન થઈ શકી, જેમાં દિલ્હી ચાંદની ચોકમાં રહેતા મોહમ્મદ ફરદીન શેખ ફેક, બીજો જે છે અમદાવાદમાં રહેતો ફરદીન શેખ, માફ કરજો, જે દિલ્હીમાં રહેતા મોહમ્મદ ફેક, અમદાવાદમાં રહેતા ફરદીન શેખ, નોઈડામાં રહેતા જીશાન અલી અને નોઈડા આપણા મોડાસામાં રહેતા સૈફુલ્લા કુરેશી. એ જે ચાર આરોપીઓ છે એ ચારે જ આરોપીઓની આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો. ટેકનિકલ આધારે એ જે છે એને થોડોક વધારે ચેક કરવામાં આવેલ અને આ જે ઇનપુટ મળ્યો હતો એની થોડી ફિઝિકલ પણ ચકાસણી કરવામાં આવેલ અને જાણવા મળે જ કે આ લોકો રેડિકલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છે. આના પછી એક બહુ મોટી ટીમ બનાવવામાં આવેલ, જેમાં DYSP Harsh Upadhyay, DYSP SL Chaudhary, Nikhil Brahmbhatt, JN Chavda, PB Desai, BH Korat, AS Chavda, YS Gujar, sub inspector MN Patel, BD Vaghela, SR Chavda, RR Rathod, BJ Patel, AR Chaudhary, AP Parmar, એટલા અધિકારીઓ અને બીજા લગભગ 25 કોન્સ્ટેબલના મળાઈને એક ટીમ બનાવવામાં આવેલ. ટોટલ ચાર ટીમ બનાવી. ચારે જ ટીમ અહેમદાબાદ, મોડાસા, દિલ્હી અને નોઈડા ખાતે મોકલવામાં આવેલી. સૌથી પહેલાં જે અમદાવાદ ફતેવાડીમાં રહેતા ફરદીનને ડિટેન કરવામાં આવેલ. આને પાસેથી અલકાયદાથી રિલેટેડ ઘણો બધો લિટરેચર પણ મળી આવેલ. સાથે સાથે હાલમાં જ એના દ્વારા એક તલવાર પણ પ્રોક્યોર કરવામાં આવેલી હતી, એ પણ એનાથી સીઝ કરવામાં આવેલી. એના સ્ટેટમેન્ટ આધારે જાણવા મળેલ કે એના જે સાથી જે છે, જે ઇન્ફોર્મેશન મુજબના ત્રણેય માણસો છે, એ પણ આના જોડે સંકળાયેલા છે. આના ATS ખાતે લઈને એફઆઈઆર દાખલ કરીને એ બીજા ત્રણ લોકોનો પણ આમનું નામ ખોલવામાં આવેલો. ત્રણેય જે ટીમો હતી એના દ્વારા બીજા ત્રણ આરોપીઓને પણ પકડવામાં આવેલ. આ લોકોનો જે ઇન્સ્ટા પ્રોફાઇલ છે એને જોતા એ લોકોએ ઘણા મોટા પ્રમાણમાં રેડિકલ કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, ફોરવર્ડ કરતા હતા, શેર કરતા હતા, કોલેબ કરતા હતા અને લોકોને આ રીતની ઉશ્કેરણી કરતા હતા. ઇન્સ્ટાગ્રામ ઉપર એ વિવિધ અકાઉન્ટ્સ પણ અને ગ્રુપ્સ બનાવેલા છે, જેમાં એ બીજા લોકોને આ રીતે તૈયાર કરતા હતા. આમાં જે મુખ્ય માણસ મોહમ્મદ ફેક છે, જે દિલ્હીનો નિવાસી છે, એ પાકિસ્તાનના જે ઇન્સ્ટા અકાઉન્ટ છે, જે કે આ જ ઓર્ગેનાઇઝેશન સાથે જોડાયેલા છે, આ લોકો જોડે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને આ લોકોથી વિભિન્ન જે જેહાદી એક્ટિવિટીઝ માટે એ સાથે મળીને લોકો કામ કરતા હતા. આ ચારેજને અહીંયા લઈને આપણે જે એફઆઈઆર કરવામાં આવેલી છે એમાં યુએપીના સેક્શન 13, 18, 38, 39 અને બીએનએસની કલમ 113, 152, 196 અને 61 મુજબનો ગુના દાખલ કરવામાં આવેલ છે. એમાંથી જે અમદાવાદ અને મોડાસાના જે બંને આરોપીઓ છે આને કોર્ટમાં પ્રોડ્યુસ હાલમાં જ કરવામાં આવેલ અને આના 14 દિવસના રિમાન્ડ પણ મળ્યા છે.
સાહેબ, આ લોકો એકબીજાના સંપર્કમાં કઈ રીતે આવે?
આ જે રીતે હું કીધા કે ભાઈ એ ઇન્સ્ટા અકાઉન્ટથી પ્રાઇમા ફેસી અમને જાણવા મળેલ છે કે ભાઈ ઇન્સ્ટા અકાઉન્ટથી એ લોકોએ સંપર્ક કરતા હતા એકબીજાને.
સર, કેટલાક સમયથી આ લોકો આ રીતની પ્રવૃત્તિ કરતા હતા? કેટલા લોકો સાથે આ લોકો સંકળાયેલા છે, કંઈક સામે આવ્યું છે?
અમે જ્યારે અમને બાતમી મળી હતી એના પછી અમે જે ટેકનિકલ બીજી માહિતી કલેક્ટ કરી તો એમાં ચાર લોકોનો ક્લોઝ ગ્રુપ હતો. એ સિવાય પણ આ લોકોના ગ્રુપ્સ થઈ શકે, પણ આ લોકો ચારે જે હતા એ સૌથી મોસ્ટ એક્ટિવ લોકો આ ગ્રુપમાં હતા.
સાહેબ, આ લોકોના પાંચ આઈડી મળ્યા. પાંચ આઈડીની અંદર ટોટલ અન્ય કેટલા લોકો તેમની સાથે જોડાયેલા હતા?
નહીં, એ જે છે એ બહુ ડિટેલ્ડ આનો ટેકનિકલ તપાસ કરવામાં આવશે. આપને બધાને ખબર છે કે ભાઈ, પુરાવાના ભાગરૂપે આપણે આ બધા જે આના ડિવાઇસીસ છે એ સીઝ કરતા સાથે એફએસએલમાં મોકલીએ છીએ. પરંતુ જે ઓપન સોર્સમાં જે કારણ કે એ ચારે ચારે જે માણસો હતા એ આપણે જોશો કે ભાઈ, જે એની ઓરિજિનલ આઈડીઝ ના હતી, એ ડમી નામથી બીજી આઈડીઝ બનાવેલી હતી. તો આ ડમી આઈડીઝ જે બનાવવામાં આવેલ હતી, આની અંદર જે આના ફોલોવર્સ વગેરે હોય એ પણ આની સાથે સંકળાયેલા લોકો જ હોય.
સર, એક્ઝેક્ટ પોસ્ટમાં શું ભડકાવ હતું? કોઈ નેતાના વિશે લખ્યું હોય, ભારતીય કોઈ નેતાની અંદર ટિપ્પણી થઈ હોય?
એમાં હું આપને એક્ઝેક્ટ કહું કે ભાઈ, અલકાયદામાં જે જોડાયેલો આસિફ ઉમર, જે કે એક મૂળ ભારતીય નાગરિક હતો, એ અફઘાનિસ્તાનમાં મરણ પામેલ હતો, એના બયાન આ લોકોએ શેર કર્યા હતા. આ સાથે સાથે અલકાયદાના જે વિભિન્ન લિટરેચર છે એ લોકો શેર કર્યા હતા. એ સાથે સાથે જે જમહુરિયત જેને કહીએ, ડેમોક્રેસીને, આને ધ્વસ્ત કરીને આને શરીયત લાગુ કરવા માટે બહુ મોટા મોટા બયાનો કરતા હતા. દેશમાં ધાર્મિક સહિષ્ણુતા ના રહે, હિંસા થાય એ રીતના આ લોકોએ પોસ્ટ કરતા હતા.
सर, आप इन लोगों के आने वाले दिनों में कोई टास्क मिला था?
એક ક્વેશ્ચન પ્લીઝ.
સર, આ લોકોનો પારિવારિક બેકગ્રાઉન્ડ શું હતો? શું કરતા હતા? શું અભ્યાસ હતો આ લોકોનો?
એ મોટાભાગે અમે જે આની એજ પ્રોફાઇલ છે, બધાની 20થી 25 વર્ષની ઉંમરની છે. એ લોકોએ કોઈએ સિલાઈ કામ, કોઈએ રેસ્ટોરન્ટમાં કામ, કોઈ મોબાઈલ શોપમાં કામ, એ રીતના મિસલેનિયસ, સેમી સ્કિલ્ડ, અનસ્કિલ્ડ રીતના કામ કરતા હતા.
સર, કોઈ બીજું?